ક્વેશ્ચન નંબર બે, એફઈ જેનો પરમાણુ ક્રમાંક છવ્વીસ છે એના માટે કયું ઇલેક્ટ્રોનીય બંધારણ સાચું છે? તો બેટા જુઓ, એફઈ જેનો ઝેડ છવ્વીસ છે, ચલો એનું ઇલેક્ટ્રોન રચના કરીએ. તો વન એસ ટુ પહેલા બે ઇલેક્ટ્રોન, ટુ એસ ટુ ચાર, ટુ પી સિક્સ દસ ઇલેક્ટ્રોન. પછી આવશે બેટા three S, three S two, three P six, દસ વત્તા છ અને બે આઠ, અઢાર આવી ગયા. પછી બેટા પહેલા ભરાય છે ફોર એસ ટુ અને પછી થ્રી ડી આવે છે. તો જુઓ અહીંયા વીસ થઈ ગયા, હવે છવ્વીસ છે તો છ બાકી એટલે થ્રી ડી સિક્સ આવશે. તો જુઓ બેટા કયું બંધારણ સાચું છે? તો જુઓ વિકલ્પ નંબર તમે એક જોઈ શકો છો, one S two, two S two, two P six બરાબર છે, three S two, three P six બી બરાબર છે, પણ થ્રી ડી ફાઈવ જે ખોટું છે. પહેલા બેટા ફોર એસ ટુ આવે અને પછી થ્રી ડી સિક્સ, તો અહીંયા બી ફોર એસ ટુ ને થ્રી ડી ફાઈવ છે એટલે એ બી ખોટું, થ્રી ડી સેવન બી ખોટું, આ સાચું છે. જુઓ થ્રી ડી સિક્સ અને ફોર એસ ટુ, આમ વિકલ્પ નંબર ચાર અહીં તમારો સાચો વિકલ્પ છે.